ઘરે ગયા હતા ને તમે? તો ઘરેથી કાઢી મૂક્યા? કેમ કાઢી મૂક્યા? અને હાલત અને નો લઈ જતા હોય તો પરિવાર વાળા કેસમાં જે ડખા થાય ને અમારે, એ એટલે જ થાય. સંપત્તિ હારું થઈને પેલા લઈ જાય, પછી આવી હાલત કરીને રોડે ચડાવી દે. આપણે આશ્રમે જ હતા. તમારી હાલત તો જુઓ કેવી થઈ ગઈ. હું તમને સમજાવતી હતી ને અત્યારે કે તમે જાઓમાં જાઓમાં, પરિવાર વાળા કેસોમાં લમણા લઈએ ને અમે એટલે જ લઈએ છીએ કે તમારે આમ સાચવવાની તેવડ ન હોય ને તો લઈ જાઓમાં, કોઈ જીવને આવો દુખી ન કરો.
કેવા હતા ખબર તમને?
હું એટલે જ આ રાડું દેકારા કરું છું આટલા, કે તમે સાચવી ન શકો ને તો કોઈની મજબૂરીનો ફાયદો ન ઉઠાવો. મિલકતું હાટું થઈને હળિયું કાઢો અને પછી મિલકતું નામે થઈ જાય એટલે રોડે ચડાવી દ્યો. થાય જ ને એવું?
શું ખાવું તમારે? હે, હાલત હાવ બગાડ નાખી.
તમે ક્યાંથી આવ્યા આમ? કઈ બાજુ ગયા હતા તમે? કઈ બાજુ ગયા હતા તમે?
જ્યાં અહીંયા બેન બોલાવે.
ક્યાં ગયા હતા? હે, હાલ તો આવો છો, પણ તમે કેટલા સરસ હરખા કરી નાખ્યા હતા, પાછા કેમ આવા થઈ ગયા? ઘરે ગયા હતા ને તમે? તો ઘરેથી કાઢી મૂક્યા? કેમ કાઢી મૂક્યા? હે, યાદ નથી? તો હાલો પાછો બેસી જાઓ. હે, ગાડીમાં બેસી જાઓ પાછા.
બેહી જાવ, હાલો.
આવું છે ને મારે ભેગું?
હા, બેહી જાવ.
હે, આ પાછળ બેહાડી.
પાછળ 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 બેહી જાઓ, પાછળ.
હાલો આવતા રહ્યો. ખાવું છે પેલા કઈ? ભૂખ લાગી છે?
હાલો, પાછળ જાઓ.
અને હાલત અને નો લઈ જતા હોય તો પરિવાર વાળા કેસમાં જે ડખા થાય ને અમારે, એ એટલે જ થાય. સંપત્તિ હારું થઈને પેલા લઈ જાય, પછી આવી હાલત કરીને રોડે ચડાવી દે. આપણે આશ્રમે જ હતા. આમાંથી કેરી દઈ દો અત્યારે. હે, શું ખાવું છે તમારે? શું ખાવું છે? તમારી હાલત તો જુઓ કેવી થઈ ગઈ. હું તમને સમજાવતી હતી ને અત્યારે કે તમે જાઓમાં જાઓમાં, શું કામે ગયા?
કેવા હતા ખબર તમને?
હે, આ તમારી દશા કેવી બગાડી નાખી. સહી બયું કરાવી લીધી મકાનની? યાદ નથી. પરિવાર વાળા કેસોમાં લમણા લઈએ ને અમે એટલે જ લઈએ છીએ કે તમારે આમ સાચવવાની તેવડ ન હોય ને તો લઈ જાઓમાં, કોઈ જીવને આવો દુખી ન કરો. પેલા તમે લઈ જાઓ, સાચવશું એવું લખાણ કરી જાઓ.
આ તમારી હાલત જો, આમ પગથી માથા સુધી આમ કઈ કઈ સુરતા જ નથી અને ખબર જ નથી બિચારાને.
અત્યારે કેવો રોડ તપે તોય આયલા જાય.
Prabhuji કોને કહેવાય? પાણી પીવું છે? પાણી આપું? રોવામાં તમે રોવાનું નહીં.
ગાડી આવી હો અંદર.
મેં તમને ત્યારે સમજાવ્યા હતા ને કે તમે જાઓ માં દુખી થશો, કીધું તું ને? તો તમને ભરોસો હતો કે મન સાચવશે. આ જો કેવી હાલત કરી નાખી પાછી. પાણી પીવું છે? પાણી લઈ લ્યો ને. શું ખાધું? શું ખાધું? યાદ છે ઘર કે કઈ ક્યાં છે? શું તમાર બેન કોણ છે? ઓલે તમાર બે બંને બહુ ઠેકડા મારતો હતો, ક્યાં ઈ? યાદ નથી? તમને તે દી મેં કેટલું સમજાવ્યું હતું કે ન જાઓ તમે. હાલત તો જો કરી છે બિચારાની. આ તડકાના પગ નથી બળતા? કેવા કર્મ હશે. આ તે કેટલા સરસ થઈ ગયા હતા. આ સોજા છે જો. જય અન્નપૂર્ણેશ્વરી
જય. અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય.
સતના. હવે જાવું છે હેરાન થવા? હે, જાવું છે હવે? પ્રસાદ છે, ખાઈ લ્યો. હાલો, તમારા હાથે લઈ લ્યો. મોઢું નથી ખુલતું? આ ખાઈ જાઓ એટલે હાથમાં લઈ લ્યો. ઓલા હાથમાં લઈ લ્યો, હાથમાં લઈ લ્યો. આ ખાઈ જાઓ બેઠા બેઠા. એને વાટકામ પછી ખાવાનું આપો. હાલો, હાથમાં લઈ લ્યો. ઓલી પ્રસાદ છે, આટલી પ્રસાદ પૂરી કરી જાઓ. હાલો, ખોલો જી હાથ. બસ.